કેબિનેટ મંત્રી છે, પણ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ આવ્યા નહોતા. આ બનાવ બની ગયો, આ બધાને જેલની અંદર નાખી દીધા, ત્યારબાદ એ મીડિયા સમક્ષ આવ્યા. બહારથી જે લોકો આવ્યા મદદ એમને જ કરી છે. પછી જયેશભાઈ ઠાકોર હતા, પછી રમેશભાઈ મેર હતા, રાજુભાઈ સોલંકી હતા. કુંવરજીભાઈ મળ્યા નથી. જ્યારે એમનું બેસણું રાખવામાં આવેલ ત્યારે કુંવરજીભાઈ ત્યાં આવેલ, ત્યાર પછી કુંવરજીભાઈ મૃતકના પરિવારને નથી મળ્યા. હવે જે પરિવારના સભ્ય કહેવાય અમરજીભાઈ, હવે એમને ત્યાંથી ઉઠાવી લઈ આવ્યા હતા, તો પછી બધા ત્યાં જાતાય કરે છે. જે આરોપીઓનું સરઘસ કાઢવાનું જે આ એસપી સાહેબે અને એમને બાહેધરી આપી તેવું કશું જ થયું નથી. જેલમાંથી કાલે અમે મુકેશભાઈને મળવા ગયા હતા, ત્યારે મુકેશભાઈએ એવું કીધું કે ભાઈ ટાંકા તોડાવવાના છે, એક બે ટાંકા પાક્યા છે, એટલે એમને જ્યાં ઓપરેશન કરાવેલું છે ત્યાં એમને સારવાર લેવાની જરૂર છે. કે અત્યારે જેલની અંદર જે બીજા 3 વ્યક્તિ એવા છે કે એ લોકોને માર એવો મારવામાં આવ્યો છે કે એક વ્યક્તિને માથામાં ટાંકા છે, એક વ્યક્તિને અહીંયા ટાંકા છે અને એક વ્યક્તિને વધારે વાગેલું છે. એટલે ટૂંકમાં 3 વ્યક્તિઓને આટલું વાગેલું છે. અને એ ત્યાં પોલીસ સ્ટેશન અંદર માર મારવામાં આવ્યો ત્યારે જ એમને એ વાગેલું છે.
નમસ્કાર મિત્રો. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ જેના પડઘા આજે પણ પડી રહ્યા છે, પરંતુ વાત એ પથ્થરમારાની છે, વાત એ સરઘસની છે, વાત ઘનશ્યામ રાજપરા હત્યા કેસ બાદ મોટી માત્રામાં પકડાયેલા લોકોની છે. 80થી પણ વધુ લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા તે બાબતે વાત છે. પથ્થરમારો શું કામ કરવામાં આવ્યો, કોણે કર્યો અને શું એ ઘનશ્યામ રાજપરા હત્યા કેસને લગતો હતો કે પછી બહારથી લોકો કોઈએ બોલાવ્યા હતા? મુકેશ રાજપરા જેમને જેલમાં નાખવામાં આવ્યા ત્યારબાદ પથ્થરમારો શું કામ થયો, આ તમામ બાબતે વાત કરવી છે. આપણી સાથે ત્યાંથી સ્થાનિક મુકેશભાઈ કાણોત્રા જોડાયા છે, તેમની સાથે જ વાત કરીએ. મુકેશભાઈ, આપનું સ્વાગત છે Gujarat તકમાં. મુકેશભાઈ, આપ તો ત્યાંના સ્થાનિક છો ને આપ આ આંદોલનને, ઘનશ્યામભાઈ રાજપરા, તેમના પરિવારને અને જે લોકો જેલમાં ગયા છે તેને સારી રીતે ઓળખો છો, જાણો છો. મારે સૌ પ્રથમ એ જાણવું છે, અલગ અલગ ઘણા સવાલો છે બાબતે ચર્ચા કરવી, પણ સૌ પ્રથમ વાત એ છે કે એ દિવસે શું થયું હતું, જે દિવસે સરઘસ નીકળવાનું હતું, પથ્થરમારો થયો અને ત્યારબાદ આટલા બધા લોકોને પકડવામાં આવ્યા.
હવે ધાર્મિકભાઈ, પથ્થરમારો કોઈ આ આંદોલનકારી જ્યાં પબ્લિક ભેગું થયું હતું એ લોકોએ નથી કર્યો, આવડા તત્વોએ અથવા તો એ લોકોના સાગરીતોએ પથ્થરમારો કરેલ છે. અને બીજા બધા જે જેલની અંદર છે એ બધા નિર્દોષ વ્યક્તિ છે અને એ બધાને પછી ત્યાં સરઘસ જોવા માટે આવ્યા હતા, એટલે ટોળામાંથી પકડી પકડીને બધાને અંદર નાખી દેવામાં આવ્યા છે.
જી, મને સમગ્ર ઘટના કહેશો કે એ પહેલાનો માહોલ શું હતો? જેમ કે જે દિવસે પોલીસ આરોપીને લઈને આવવાની હતી તે દિવસે સવારથી શું માહોલ હતો અને ત્યારબાદ આટલું બધું પબ્લિક કઈ રીતે ભેગું થઈ ગયું, એમ મને વિસ્તારથી તમે સમગ્ર માહિતી આપશો એ દિવસ યાદ કરીને.
હવે એમાં ધાર્મિકભાઈ, રિકન્સ્ટ્રક્શન સવારના ટાઈમે થયું છે, ત્યારે કોઈ પબ્લિકની હાજર નહોતું. પબ્લિકને બનાવ સ્થળે જે આરોપીને લઈ ગયા પછી બધા એવી જાહેરાત થઈ કે ભાઈ આરોપી બધા પકડાઈ ગયા છે અને એનું સરઘસ નીકળવાનું છે, એટલે બધાય માણસો ત્યાં ભેગા થયા હતા. પછી ત્યાં કણે મુકેશભાઈ ને બધા હતા. પછી મુકેશભાઈને પોલીસ આવી અને મુકેશભાઈને એવું કહેવામાં આવ્યું કે ભાઈ સ્થળ બતાવો અને તમે કયો ત્યાંથી અમે રેલી કાઢશું એમ. પછી મુકેશભાઈને અટક કરવામાં આવ્યા. પછી આ પબ્લિક જ્યાં બોટાદ રોડ ઉપર હતું, પોલીસ સ્ટેશન નહોતું. પછી બોટાદ રોડ થી બધું પબ્લિક આગળ પોલીસ સ્ટેશન ગયું કે ભાઈ તમે મુકેશભાઈને શું કામ અરેસ્ટ કર્યા છે? બસ એ બાબતે કે ભાઈ તમે મુકેશભાઈને બહાર લઈ આવો, અને એટલા માટે થઈને ટોળું ત્યાં હતું. બાકી કોઈ પોલીસ ઉપર કોઈ એવું દબાણ કરવામાં નહોતું આવ્યું કે ભાઈ તમે સરઘસ કાઢો જ તે, અને ટોળાની કોઈ એવી માંગ પણ નહોતી કે ભાઈ તમે સરઘસ કાઢો એમ. પણ મુકેશભાઈને તમે બહાર લઈ આવો.
એટલે મુકેશ રાજપરાની ધરપકડ કરી,
જી ધાર્મિકભાઈ,
મુકેશ રાજપરાની ધરપકડ કરવામાં આવી, એની અટકાયત કરવામાં આવી એટલા માટે લોકો ભેગા થયા હતા.
ભેગા તો સરઘસ જોવા માટે થયા હતા, પણ મુકેશભાઈને બધાને એવો મેસેજ ગયો કે ભાઈ મુકેશભાઈને અરેસ્ટ કર્યા છે, એટલે બધાએ એવું કીધું કે ભાઈ તમે મુકેશભાઈને બહાર કાઢો એમ.
ને પથ્થરમારો થયો આ પહેલાની વાત છે, એટલે મુકેશભાઈને તો પથ્થરમારો થયો આ પહેલા જ પકડી લેવામાં આવ્યા હતા.
આ એ પહેલા જ પકડી લેવામાં આવ્યા હતા. મુકેશભાઈને બે વાગ્યા એને અટક કરી લેવામાં આવી હતી અને પથ્થરમારો તો 5 વાગ્યે થયો હતો.
તો સવાલ એ થાય, તો પછી સવાલ એ થાય કે પથ્થરમારો કર્યો કોણે? કારણ કે આની પહેલા પણ અમે ઘણા આગેવાનો સાથે વાત કરી, તેઓ કહી રહ્યા છે કે પથ્થરમારો કરનાર એ આંદોલન સાથે જોડાયેલા લોકો નહોતા, એ બહારથી આવેલા લોકો હોઈ શકે છે. તમે શું માનો છો?
100% સાચી વાત છે.
આટલી બધી પબ્લિક,
પથ્થરમારો આંદોલન હતા એ લોકોએ કોઈએ કર્યો જ નથી. પથ્થરમારો કોક આવારા તત્વોએ કરેલો છે અને ઈ આરોપીઓના સગા સંબંધી પણ છે એવા જાણવા મળ્યું છે આપણને. અને એ લોકો હાલ એ લોકો પણ જેલની અંદર છે.
તમે મુકેશભાઈને કઈ રીતે ઓળખો છો ત્યાં સ્થાનિક તરીકે?
હું વિછિયાથી, એટલે મુકેશભાઈ રાજપરા તો એક સમાજના આગેવાન છે ગત ગ્રામ પંચાયતની ચૂંટણી લડ્યા હતા અને હર હંમેશને માટે ન્યાય માટે અવાજ ઉઠાવતા, એટલે અમે એને ઓળખી છીએ.
ને મુકેશભાઈ જ્યારે જેલમાં ગયા ત્યારબાદ તમારા વચ્ચે શું વાત ચાલી રહી હતી? કારણ કે તમારા લીડર જો જેલમાં જાય તો પછી આંદોલન પણ એક તરફ ચાલ્યું જતું હોય છે. જે આંદોલનની ગતિ હોવી જોઈએ એ પછી નથી પકડાતી. એટલે કે મુકેશ રાજપરા આગળ પડતા ચાલી રહ્યા હતા, તેની અટકાયત કરી, તે પછી આપના મિત્રોમાં અથવા તો મુકેશભાઈના સમર્થકોમાં શું વાતો ચાલી રહી હતી?
વાતો એ ચાલી હતી કે ભાઈ મુકેશભાઈને તમે કેમ અટક કર્યા છે એમ. મુકેશભાઈને તમે સાવ નિર્દોષ વ્યક્તિ છે, એ આગેવાન છે, તો એને કેમ અટક કર્યા એમ.
ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર સાથે આપની વાતચીત થતી હશે, અત્યારના શું છે સ્થિતિ તેમના પરિવારની?
પરિવારમાં અત્યારે તો એ લોકો બસ એક જ માંગ કરી રહ્યા છે કે ભાઈ અમને આમાં ન્યાય મળે અને જે નિર્દોષ વ્યક્તિ જેલમાં છે બહાર આવે, અને જેલમાં જે કઈ છે અમુક લોકોને બાદ કરતા બધા નિર્દોષ વ્યક્તિ છે.
તમે કેટલા લોકોને જાણો છો?
અને એ લોકોને અમે જેલે મળવા ગયા હતા ત્યારે એ લોકો એવું કીધું કે બહુ જ માર મારવામાં આવ્યો છે. અમુક લોકોને તો માથામાં ટાંકા છે, કોઈને અહીંયા આંખ ઉપર ટાંકા છે. જેલની અંદર અમે કાલે મળી આવ્યા ત્યારે આ સ્થિતિ હતી.
એટલે તમે કહી રહ્યા છો કે જે લોકો પકડાયા છે એમાંથી પણ જે નિર્દોષ લોકો છે એને પણ માર મારવામાં આવી રહ્યો છે અત્યારે જેલમાં.
હા હા હા, એમને પણ માર મારવામાં આવ્યો.
એટલે આ સવાલ હું એટલા માટે આશ્ચર્ય સાથે પૂછી રહ્યો છું કારણ કે આપના જ વિસ્તારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું હતું કે અમે બહાર લાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ ને એ લોકોને નુકસાન ન પહોંચે એ રીતે જ કામ ચાલી રહ્યું છે. બીજી વાત એ છે કે તેમણે તો પોલીસનું પણ કહ્યું હતું કે પોલીસે પથ્થરમારો કર્યો હોય તો તે બાબતે પણ કાર્યવાહી ચાલી રહી છે. તો તમારા વિસ્તારના આટલા મોટા કોળી આગેવાન કેબિનેટ મંત્રી જ્યારે આ પ્રકારની વાત કરતા હોય પછી પણ પોલીસ અંદર જેલમાં લોકોને મારી રહી છે.
100%ની વાત છે કે અમારા વિસ્તારના કેબિનેટ મંત્રી છે, પણ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ આવ્યા નહોતા. આ બનાવ બની ગયો, આ બધાને જેલની અંદર નાખી દીધા, ત્યારબાદ એ મીડિયા સમક્ષ આવ્યા છે. ત્યાં સુધી મીડિયા સામે નહોતા આવ્યા.
વાત એ છે કે એમણે એ નિવેદન આપ્યું કે બહારથી લોકો આવીને અહીં વાતાવરણ ડહોળાવવાનો પ્રયત્ન કરે છે. તમને અને ત્યાંના સ્થાનિકોને શું લાગે છે, કોળી સમાજના લોકોને શું લાગે છે કે ખરા અર્થમાં કુંવરજીભાઈ ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય અપાવવા માટે પહેલેથી સક્ષમ હતા કે પછી આ લોકો જે બીજા બહારથી લોકો આવે છે, જેમ કે અલગ અલગ લોકો આવીને મુલાકાત લીધી, તેમને એક બદનામ કરવાનો પ્રયત્ન છે ખાલી?
બહારથી જે લોકો આવ્યા મદદ એમને જ કરી છે. પછી જયેશભાઈ ઠાકોર હતા, પછી રમેશભાઈ મેર હતા, રાજુભાઈ સોલંકી હતા. આ લોકો ત્યાં આવ્યા, એ બધાએ આશ્વાસન આપ્યું અને આ બધાને છોડાવવાનું એ બધું એ લોકોએ જ મદદ કરી છે અને જયેશભાઈએ ઘણી બધી મદદ કરી છે.
કુંવરજીભાઈ વિશે શું વાતો ચાલતી હતી? કારણ કે સામાન્ય રીતે આ પ્રકારનો કિસ્સો બને ત્યારે તમારા ધારાસભ્ય, એ વિસ્તારના મોટા આગેવાન તમારી સાથે ના ઉભા હોય તો અલગ અલગ વાતો થતી હોય છે ને બહારના આગેવાન આવીને જો તમને એક હૂંફ આપે તો પછી તમારા નજીકના તમારી સાથે રહેતા વ્યક્તિ ક્યાં છે સવાલો થતા હોય છે. તો ત્યારે લોકો શું કહેતા હતા?
અમારી જાણ છે ત્યાં સુધી આજે મૃતકના પરિવારને કુંવરજીભાઈ મળ્યા નથી. જ્યારે એમનું બેસણું રાખવામાં આવેલ ત્યારે કુંવરજીભાઈ ત્યાં આવેલ, ત્યાર પછી કુંવરજીભાઈ મૃતકના પરિવારને નથી મળ્યા અને આશ્વાસન આપવામાં અને મદદ કરવામાં જયેશભાઈ ઠાકોર, રમેશભાઈ મેર આ લોકોએ ખૂબ જ મદદ કરી છે.
જી,
અને એ લોકોએ એવું કીધું છે જ્યાં જરૂર પડે ત્યાં અમે સમાજની સાથે ઊભા છીએ.
એક વાત એ પૂછવી હતી કે રાજુભાઈ સોલંકી સાથે વાત થતી હતી ત્યારે એમણે કહ્યું કે અન્ય લોકો પણ જે પરિવારને મળવા જઈ રહ્યા છે, જે એમના પરિવાર સાથે વાત કરવા જાય છે, એમને હૂંફ આપવા જાય છે, સાંત્વના આપવા જાય છે, તેમની પણ ધરપકડ કરવામાં આવે છે. આ વાત કેટલી સાચી છે?
હવે ત્યાં જાતા જ બધા બીવે છે કે ભાઈ એમનું બેસણું રાખવામાં આવ્યું હતું, ત્યાં બધા જાતા જ એટલા માટે બીવે છે કે ભાઈ પોલીસ હવે જે પરિવારના સભ્ય કહેવાય અમરસિંહભાઈ, હવે એમને ત્યાંથી ઉઠાવી લઈ આવ્યા હતા, તો પછી બધા ત્યાં જાતા ડરે છે. અને એ સત્ય હકીકત વાત છે કે જે મૃતકના કાકા જ હતા અમરસિંહભાઈ રાજપરા, તેને જ ત્યાંથી આજે પથ્થરમારાનો બનાવ બન્યો એના બીજા જ દિવસે અમરસિંહભાઈની અટક કરી હતી. તો સ્વાભાવિક રીતે કે બધામાં ડર એક પેદા થઈ ગયો કે ભાઈ અહીંયા જાશું તો આપણી અટક થઈ જશે, આપણી ઉપર કોઈ કાર્યવાહી ખોટી થઈ જશે, એટલા માટે ત્યાં જાતા લોકો ડરે છે.
ઘનશ્યામ રાજપરાને આપ કઈ રીતે ઓળખો છો આપ? કારણ કે મૂળ મુદ્દામાં તો ઘનશ્યામ રાજપરાની હત્યા છે. અત્યારના તો વાત એ થઈ ગઈ છે કે ઘનશ્યામ રાજપરાની હત્યા એક તરફ છે ને એક તરફ પથ્થરમારાનો કેસ સામે આવી ગયો છે. પણ આપણે થોડા મૂળ મુદ્દા પર વાત કરીએ. ઘનશ્યામ રાજપરાને કઈ રીતે ઓળખો છો? કેવા માણસ હતા એ?
ઘનશ્યામભાઈ એક સારો માણસ હતો અને એ ગાડી ચલાવીને એમનું ઘરનું ગુજરાન ચલાવતા. પછી અમે તો એનાથી વાકેફ જ હતા કે ભાઈ આ વ્યક્તિ ઘરનું ગુજરાન ચલાવે છે અને એમનું મકાન હતું એ પાડી દેવામાં આવ્યું. સામેવાળા વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગ કરીને એનું મકાન પાડી દેવામાં આવ્યું. પછી આ ઘનશ્યામભાઈને 3 મહિના જેલમાં નાખી દેવામાં આવ્યા. એ બહાર આવ્યા પછી એને સામે લેન્ડ ગ્રેબિંગ કર્યું. લેન્ડ ગ્રેબિંગ એ 4 વર્ષથી આ લડત લડતા હતા. અને હાલ એવી વાત સાંભળી કે કંઈક અમુક આ 24 તારીખે કે લેન્ડ ગ્રેબિંગની કમિટી જે બેસવાની હતી અને કેસ સાવ પૂરો થવાના આધાર ઉપર હતો, એટલે ઓલા લોકોએ આની ઉપર હુમલો કર્યો અને ઘનશ્યામભાઈની હત્યા કરી દેવામાં. અને ઘનશ્યામભાઈની હત્યા થઈ ગઈ ત્યારબાદ બનાવ બન્યાને 48 કલાક બાદ એની ફરિયાદ નહોતી લેવાની. પછી અમે બધાએ 100 થી 150 જણા વિછિયા પોલીસ સ્ટેશને રાતે ગયા અને પછી એમની ફરિયાદ દાખલ થઈ. પછી બીજા જ દિવસે અમે બધાએ વિછિયા બંધનું એલાન આપ્યું અને સ્વયં બધાનો સહયોગ મળ્યો અને વિછિયા બંધ કર્યું. ત્યારબાદ અમે મૌન સ્વરૂપે મામલતદાર કચેરી આવેદન પત્ર આપવા ગયા. પછી ત્યાં આવેદન પત્ર આપીને ત્યાં બેઠા અને મામલતદાર સાહેબે એટલું કીધું કે જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી ઘરના પરિવારોએ અને બધા આગેવાનો એવું કીધું કે આજે આરોપી પકડાય ત્યાં સુધી અમે ડેડ બોડી લઈશું નહીં. અને સતત 24 કલાક ત્યાં બેઠા અને 48 કલાક સુધી બોડી પડી રહી. બરાબર. ત્યારબાદ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ અને બધા ત્યાં આવ્યા. જયેશભાઈ ઠાકોર, રમેશભાઈ મેર, આ બધા ત્યાં હતા. અને પછી એમ લોકોએ આગેવાનો સાથે વાત કરી અને એવું કીધું કે ભાઈ અમે આરોપીને વહેલી તકે પકડી લેશું, તમે અત્યારે બોડી લઈ લ્યો. પછી એને લેન્ડ ગ્રેબિંગની કલેક્ટર સાહેબે બાહેધરી આપી કે ભાઈ લેન્ડ ગ્રેબિંગના કેસમાં અમે એ લોકોના ઘર પાડી દઈશું, જે કાંઈ બિનકાયદેસર થતું હશે એ કાયદા પ્રમાણે અમે કરી દઈશું. અને એને 5 દિવસની મુદત આપી કે 5 દિવસમાં અમે નોટિસ મોકલી અને 5મા દિવસે અમે ડેમોલેશન કરી દઈશું. અને બધાની રજૂઆત એવી હતી કે આરોપીઓને જાહેરમાં સરભરા કરવામાં આવે, આગેવાનોની બધાની અને કુટુંબીજનોની અને ત્યાં જે બેઠા હતા બધાની માંગ એવી હતી કે આરોપીને સરભરા કરવામાં આવે એટલે ફરી વખત બધા આરોપીઓ બીવે, કોઈ આવું કૃત્ય ના કરે.
તો ત્યારે અમને બાહેધરી આપવામાં આવી હતી કે ના, કે આ થશે અને કરી દેશું. પણ જે બાહેધરી મળી હતી એમાંથી જે આ ડેમોલેશન વાળું એક જ કામ અમને સાચું લાગ્યું કે ભાઈ ના ના, એ કીધું હતું એ થઈ ગયું. બાકી જે અમને બાહેધરી આપવામાં આવી હતી એવું કશું અમે જોયું નથી.
સામેવાળાનું ઘર તોડી નાખવામાં આવ્યું છે એમને, ડિમોલેશન થઈ ગયું છે.
ના, ઘર નથી તોડી નાખવાનું, ખાલી જે લેન્ડ ગ્રેબિંગ જે વ્યક્તિ ઉપર હતી ખાલી એમની દિવાલ પાડી નાખવામાં આવી છે. પણ એ તો એવું કીધું કે કાયદામાં હોય અને બિનકાયદેસર હોય એટલું જ પડે,
ઓકે, એટલે ખાલી દિવાલ જ ગેરકાયદેસર હતી.
એ પાડી નાખવામાં આવી. હા, અને બાકી જે બીજો મેન મુદ્દો છે લેન્ડ ગ્રેબિંગ નો, મેન એમની 23 તારીખે કઈક કમિટી બેસવાની છે અને કમિટીની અંદર નિર્ણય લેવાશે. લેન્ડ ગ્રેબિંગ કમિટી જે બેસે, આપણને તો બહુ ખ્યાલ ન હોય, પણ એ કમિટીની અંદર એનો નિર્ણય લેવાનો છે. કલેક્ટર સાહેબે તે બી અમને એવું કીધું હતું.
એટલે ફક્ત એક દિવાલ માટે, જો દિવાલ જ ખાલી પોતે વાળીને બનાવી હોય અથવા તો એ ગેરકાયદેસર બનાવવામાં આવી હોય તો એક દિવાલ માટે ઘનશ્યામભાઈની હત્યા કરી નાખી.
હવે સર, લેન્ડ ગ્રેબિંગમાં તો એ લોકોએ જે 4 લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગ કરેલી છે, હવે એમાંથી 2 લોકો કઈક કોર્ટમાંથી સ્ટે લઈ આવ્યા છે અને કંઈક 2 લોકોની 23 તારીખે કમિટી બેસવાની છે અને આવું બધું છે. એની બહુ વિસ્તારક મારી પાસે માહિતી નથી, પણ ટૂંકમાં આ લેન્ડ ગ્રેબિંગ આ લોકોએ કરેલું જ હતું અને એના અનુસંધાને જ આમનું મદદ થયું છે.
મારે જાણવું છે જી, મારે જાણવું છે કે તમે જુઓ કે જે પથ્થરમારો થયો એમાં નિર્દોષ લોકોને જેલમાં નાખવામાં આવ્યા, એ કેસને થોડી વખત તમે એક તરફ મૂકી દો, પણ ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં જે આરોપી પકડાયા છે અને પોલીસની કામગીરી જે રહી છે એનાથી લોકો સંતુષ્ટ છે, એનો પરિવાર સંતુષ્ટ છે એનાથી?
ના ના, એનાથી સંતુષ્ટ નથી.
કારણ શું?
કેમ કે જે આરોપીઓનું સરઘસ કાઢવાનું જે આ એસપી સાહેબે અને એમને બાહેધરી આપી તેવું કશું જ થયું નથી. અને એમના પરિવાર તો ઠીક છે, પણ અહીંયા સ્થાનિકો જે આંદોલનમાં હતા એ કોઈ આ કામગીરીથી જે મેસેજ જવો પડે એવો મેસેજ ગયો નથી, ખુશ નથી ટૂંકમાં.
પોલીસ એવું કહે છે, પોલીસ એવું કહે મુકેશભાઈ કે પબ્લિક વધી ગયું, અમે સરઘસ કાઢવાના હતા, પરંતુ બહુ મોટા પ્રમાણમાં લોકો આવવા લાગ્યા અને આ જ કારણોસર સરઘસ કેન્સલ રાખવું પડ્યું.
પબ્લિક તો હતું, પણ સરઘસ શું કામ ન કાઢ્યું એ ખબર નથી.
જી.
અને આ સરઘસ કદાચ આ લોકોનું એવું હોય કે ભાઈ નથી કાઢવું કે શું હોય એ તો એમને ખબર હોય. બાકી અમને બાહેધરી આપી હતી કે ભાઈ અમે સરઘસ કાઢશું.
જી, મુકેશભાઈ રાજપરાના શું ખબર અંતર છે?
મુકેશભાઈ રાજપરા એમને પગે પ્લેટ નખાવેલી હતી, હવે પ્લેટો કાઢી છે, ટાંકા લીધેલા છે, એમને હોસ્પિટલની જરૂર છે, તેમ છતાં એમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે.
અત્યારના કેવી સ્થિતિ છે જેલમાં તેમની?
જેલમાંથી કાલે અમે મુકેશભાઈને મળવા ગયા હતા, ત્યારે મુકેશભાઈ એવું કીધું કે ભાઈ ટાંકા તોડાવવાના છે, એક બે ટાંકા પાક્યા છે, એટલે એમને જ્યાં ઓપરેશન કરાવેલું છે ત્યાં એમને સારવાર લેવાની જરૂર છે.
તો તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે એને સારવારની જરૂર છે તો બહાર લાવવામાં આવે જેલની?
હા, એ મુકેશભાઈને અમે કીધું, મુકેશભાઈ કે હું અહીંયા લેખિતમાં આપીશ એટલે કે મને હોસ્પિટલ લઈ જશે એવું કીધું હતું મુકેશભાઈ.
બરોબર. મારે છેલ્લો સવાલ આપને પૂછવો છે.
અને અત્યારે જે જેલ
જી
શું શું રાજુભાઈ
જી, શું બોલી રહ્યા હતા આપ? શું બોલી રહ્યા હતા એ વાત પૂરી કરશો.
કે અત્યારે જેલની અંદર જે બીજા ત્રણ વ્યક્તિ એવા છે કે એ લોકોને માર એવો મારવામાં આવ્યો છે કે એક વ્યક્તિને માથામાં ટાંકા છે, એક વ્યક્તિને અહીંયા ટાંકા છે અને એક વ્યક્તિને વધારે વાગેલું છે. એટલે ટૂંકમાં ત્રણ વ્યક્તિઓને આટલું વાગેલું છે અને એ ત્યાં પોલીસ સ્ટેશન અંદર માર મારવામાં આવ્યો ત્યારે જ એમને એ વાગેલું છે.
હમ હમ. મુકેશ રાજપરાને માર મારવામાં આવ્યો?
હાલ તો મુકેશભાઈએ એવું નથી કીધું કે મને માર મારવામાં આવ્યો. જોકે મળવાનો સમય બહુ ઓછો હતો એટલે બહુ વિગતવાર એમની સાથે વાત નથી થઈ, પણ એમને જે એના પગની અમે એની તબિયત પૂછી તો એને કીધું કે પગમાં આ તકલીફ છે, એવી વાત થઈ હતી મુકેશભાઈ.
મારે છેલ્લો સવાલ તમને કરવો છે.
અને જેલની અંદર ઘણા નિર્દોષ વ્યક્તિ છે કે કોઈ લોકો દુકાનમાં બેઠા હતા, કોઈ લોકો ઘરે જતા હતા અને સાવ એ તો ત્યાં ટોળામાં નહોતા, એવા વ્યક્તિઓને પકડી પકડીને જેલમાં નાખી દેવામાં આવ્યા.
જી જી જી. છેલ્લો સવાલ મારે તમને કરવો છે મુકેશભાઈ કે હવે શું થશે, હવે શું થઈ શકે છે? કારણ કે તમે આ બધા લોકોને જુઓ છો, જાણો છો, વિછિયામાં છો એટલે તમને એ પણ ખબર છે કે અત્યારના ત્યાંની સ્થિતિ શું છે. આવનાર સમયમાં હવે ઘનશ્યામ રાજપરાના પરિવાર તરફથી, મુકેશભાઈ રાજપરાના સમર્થકો તરફથી આગળના સમયમાં શું થઈ શકે છે? ક્યારે તેઓ બહાર આવી શકે છે જેલથી?
હવે એમાં તો ધાર્મિકભાઈ એવું છે કે જામીન મૂકી દીધા છે. જામીન મંજૂર થશે પછી બધા બહાર આવી શકશે. અને ઘનશ્યામભાઈના પરિવારને મદદ અમારથી થશે અને જ્યાં જરૂર પડશે ત્યાં અમે એમને મદદ કરવાના જ છીએ.
ને બહાર લાવવા માટેનો કાર્યક્રમ
અને આખો કોળી સમાજ મદદ કરવાનો છે. કોળી સમાજ નહીં, બધા સમાજના લોકો ઘનશ્યામભાઈના પરિવારને ન્યાય મળે તે માટે મદદ કરવાના જ છે. અને જે લોકો આ નિર્દોષ વ્યક્તિ છે એ એમને છોડાવવામાં પણ મદદ કરવાના.
આવનાર સમયમાં કોઈ કાર્યક્રમ આપવાના છો પાછા વિરોધનો?
આજે ગોપાલભાઈ ઇટાલિયા,
જી, અવાજ આવી રહ્યો છે આપનો.
આજે ગોપાલભાઈ ઇટાલિયા વીંછી આવ્યા હતા અને એને ન્યાય અપાવવાની ખાતરી આપી છે. અને હાઈકોર્ટ સુધી જવાનું થશે તો ગોપાલભાઈ સાથે છે. પર્સનલી કેસ ગોપાલભાઈ લડવાના છે.
જી, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી આપી, કારણ કે આ માહિતી તો ત્યાં રહેતા અને સમગ્ર આંદોલનને જોનાર લોકોને જ ખબર હોય. ધન્યવાદ. તો આ હતા ત્યાંના સ્થાનિક વ્યક્તિ, તેના દ્વારા અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી. આ ત્યાંની પરિસ્થિતિ છે. આરોપી પકડાયા છે, પરંતુ સરઘસ પહેલા જે પથ્થરમારો થયો, મુકેશ રાજપરા સહિતના લોકોને જેલમાં નાખવામાં આવ્યા, તેને લઈને આજની તારીખે પણ સવાલો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપની પાસે કઈ માહિતી છે તો જરૂરથી શેર કરજો, અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.